મને અને તમને જીવનની અંદર ઘણી વખત એમ થાય કે આપણે આ કરીએ, આ કરીએ, આ કરીએ, પરંતુ જીવનમાં જે કાંઈ કરીએ એ આપણે બેસ્ટ કરીએ. જેટલું કાર્ય બેસ્ટ કરશું ને એટલું આપણને સક્સેસ વધારે મળશે. કારણ કે કોઈ પણ બિઝનેસમેન તમે જુઓ, કોઈ પણ ધંધાવાળા મોટા પુરુષો તમે જુઓ કે એમને જીવનની અંદર બેસ્ટ કાર્યો હંમેશા કર્યા છે અને બેસ્ટ કાર્યોના માધ્યમે જ આજે એ સક્સેસ છે. તો જીવનની અંદર સક્સેસ મેળવવા માટે, જીવનની અંદર સ્થિરતા માટે, જીવનની અંદર એક પ્રાયોરિટી માટે આજે આપણે ઔપચારિકતાની તો વાતો ઘણી કરી શકીએ, પરંતુ ઔપચારિકતા આપણા જીવનનો ક્યારેય ભાગ ન બનતી હોય. આપણા જીવનનો જો કોઈ ભાગ બનતી હોય તો આપણા જીવનના કેટલા ઘટિત કે અઘટિત રહસ્યો આપણને જાણવા મળતા હોય ત્યારે આપણે આપણા જીવનને એક ધન્યતાનું પાત્ર બનાવી લેતા હોય અને એ ધન્યતાનું જ્યારે પાત્ર બને ત્યારે આપણા જીવનના આપણને ખરા રહસ્યો સમજાય. સ્વામી વિવેકાનંદની તમે ઘણી વખત કૃતિ વાંચતા હો તો સ્વામી વિવેકાનંદ કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મંડ્યા રહો. આવા આવા વિચારો આપણને મહાપુરુષો આપણને આપે છે, તો આપણે શા માટે આપણે ન લેવા જોઈએ? આપણે હંમેશા માટે લેવા જોઈએ, કારણ કે આપણું જીવન જ અનેક રહસ્યોથી ભરપૂર હોય છે. આપણું જીવન અનેક કળા અને કૃતિઓથી ભરપૂર હોય છે. આપણું જીવન અનેક વ્યક્તિગત પ્રસંગોપાતથી અને અનેક વ્યક્તિના સંસર્ગથી આપણું જીવન ઘડાયેલું હોવું જોઈએ. જેવો સંગ એવો રંગ. તમે સત્સંગની અંદર જશો તો તમે સત્સંગી બનશો અને કુસંગ ભેગા બેસશું તો આપણને કોઈક વ્યસન લાગી જશે, પાન માવાનું કે બીડીનું. આ જો આવી બધી વસ્તુઓ છે, આવી બધી કૃતિઓ છે, તો આપણા જીવનને કેટલા અંશે ઘડતી હોય છે, આપણા જીવનને કેટલા અંશે મહત્ત્વપૂર્ણ બનાવતી હોય છે. તો એ અમારી ચેનલને રોજ ફોલો કરજો. અમારી ચેનલમાં રોજ નવા નવા વિડીયો આવતા રહેશે, તમને નવી નવી જાણકારી મળતી રહેશે. કારણ કે આ બધી વસ્તુ આપણે આપણા જીવનની અંદર રનિંગ રાખશું, આ બધી વસ્તુ આપણે આપણા જીવનની અંદર પ્રસ્થાપિત કરશું તો જ જીવન જીવવાનો સાચો આનંદ મળશે. અને જીવન જીવવાનો સાચો આનંદ મળશે ને તે જ પરમાત્માની પ્રાપ્તિ થાય. કારણ કે પરમાત્માની પ્રાપ્તિ એમનેમ ન થાય. સારા માણસોનો સંગ, સંતોના શરણોમાં રહેવું, સારા વિચારો હંમેશા એક્સેપ્ટ કરવા, ક્યારેય નેગેટિવ વિચારને જીવનની અંદર સ્થાન નહીં આપવાનું એક દોરાવાય, ત્યારે આપણે સક્સેસ અને આપણે સ્થિરતા મેળવી શકશું. એ જ આપણા જીવનનો પ્રથમ ધ્યેય હોય અને એ ધ્યેય જ આપણને આગળ લઈ જતો હોય. અસ્તુ, ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, જય જય સ્વામિનારાયણ. બધા સંતોના ચરણોમાં વંદન, બધા ભક્તોના ચરણોમાં વંદન. કારણ કે આપણું જીવન, આપણો સત્સંગ, આપણો રહેણી કરણી, આપણો પહેરવેશ આપણે ભગવાનના ચરણોમાં અર્પણ કરીએ અને ભગવાન કહે એમ આપણે વ્યતીત કરીએ જીવન. જય જય ગરવી ગુજરાત.